ધરમપુરમાં ચિકન શોપ સંચાલક પાસે પોલીસની ખોટી ઓળખ આપી રૂ.10 હજાર માંગતા ત્રણ આરોપી ઝડપાયા. ચિકન શોપની આડમાં દારૂનો વેપલો કરતા હોવાની અરજી કરી હોવાનું જણાવી ચિકન શોપમાં ચેકિંગ કરી હતી. ધરમપુર તાલુકાના ખામદહાડ નિશાળ ફળિયામાં બેલુ મંગળુ ગવડી ઘણા વર્ષોથી ચિકન શોપ ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે. 26મી મે 2024ની રાત્રે ત્રણ અજાણ્યા ઈસમો બેલુભાઈ ગવડીની ચિકન શોપમાં આવી પહોંચ્યા હતા. તેઓ પોલીસમાં સેવા આપતા ન હોવાનું જાણવા છતાંય પોલીસ તરીકેની ખોટી ઓળખ આપીને બેલુભાઈ ચિકન શોપની આડમાં વિદેશી દારૂનો વેપલો કરતા હોવાની એક જાગૃત નાગરિકે અરજી કરી હોવાનું જણાવી ચિકન શોપમાં ચેકિંગ હાથ ધર્યું હતું. ચિકન શોપમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ મળી આવી ન હતી, જેથી નકલી પોલીસના જવાનોએ અરજી ઉપર કોઈ કાર્યવાહી ન કરવા બદલ રૂ.10 હજારની માંગણી કરી હતી. જેથી બેલુભાઈ ગવડીને પોલીસના વેશમાં આવેલા ઈસમો પોલીસ જવાન ન હોવાના અંગે શંકા જતા બેલુભાઈ ગવડીએ યુક્તિનો ઉપયોગ કરી ખામદહાડ ગામના અગ્રણીઓને ધરમપુર પોલીસને ઘટનાની જાણ કરી હતી. બેલુભાઈ ગવડીની ચિકન શોપ પાસે ગામના અગ્રણીઓનો એકત્રિત થતાં નકલી પોલીસ ભાગવા લાગ્યા હતા, જે પૈકી એક યુવકને સ્થાનિક લોકોએ ઝડપી પાડ્યો હતો. યુવક વિરુદ્ધ 27મી મેના રોજ ધરમપુર પોલીસ મથકે નકલી પોલીસના વેશમાં આવેલા ત્રણ ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ધરમપુર પોલીસે ધીરજ નરેશ પટેલની ધરપકડ કરી આરોપીની પૂછપરછ કરતા કેસમાં સંડોવાયેલા કૃતિક ઈશ્વરભાઈ પટેલ, મિતુલ મનોજ પટેલના નામ ખુલતા તેમને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી હતી. ત્યારે આ બંને આરોપીને પણ પોલીસે ઝડપી લીધા છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.